ભરૂચ નવી વસાહતની ગટર જામ થતા મળમૂત્ર લોકોના ઘરોમાં ફરી વળ્યા હતા.
ભજ- ભાજપના કમળને જોઈને વોટ આપીએ છીએ. ભજ- ભાજપના કમળને જોઈને વોટ આપીએ છીએ. હું હવે અમારે કાઉન્સિલર બદલવા પડશે ને બધું બદલવું પડશે અમારે, કેમ કે કામ જ થતું નથી અમારે.
કોઈ નગરપાલિકા વાળા સાંભળતા નથી, કોઈ કમ્પ્લેટ લેતા નથી અને કોઈ અમારું કામ થતું નથી.
કોઈ દેખાતા જ નથી, પણ કોઈ દેખાતા નથી. જ્યારે વોટિંગ લેવો હોય ત્યારે સબ જોડી રાખી મિટિંગો કરાય.
દક્ષાબેને કહીને તો આમ કે લડવા દોડે. એ શું છે, રોજ કરાવીએ ગટર, રોજ કરાવીએ. આપણે તમારા ઘરમાં જુઓ, આગળ પાછળ બે બાજુ પાણી ગરી જાય.
ભરૂચ શહેરના વોર્ડ નંબર સાતમાં આમ તો ભાજપનો ગઢ માનવામાં આવે છે, પરંતુ હવે ભાજપના ગઢમાં પણ લોકોનો ગુસ્સો આસમાને જઈ રહ્યો છે. સામાન્ય કમોસમી વરસાદમાં પણ ગટરના ડ્રેનેજ લાઇનના ગંદા મળમૂત્રો સાથે પાણી લોકોના ઘરોમાં ફરી વળતા ઘરમાં ભજીયા તરતા થયા હોવાના પણ લોકોએ આક્ષેપ કર્યા છે. ચાર મહિનાથી ડ્રેનેજ લાઇનની સફાઈ કરવા માટે સ્થાનિકો રજૂઆત કરી કરીને થાક્યા, સ્થાનિક કાઉન્સિલરો પણ ઉઠ્યા નહીં, છતાં પણ ડ્રેનેજ લાઇનની સફાઈ ન કરવામાં આવતા સામાન્ય કમોસમી વરસાદમાં ગટરના ગંદા પાણી લોકોના ઘરોમાં ઘૂસી જતા સ્થાનિકો મેદાનમાં ઉતરી નગરપાલિકા અને સ્થાનિક ચૂંટાયેલા નગરસેવકો સામે ગંભીર આક્ષેપ સાથે આક્રોશ ઠાલવ્યો હતો.
મારું નામ રાજનભાઈ વસાવા. આ અમારા ગલીમાં ત્રણ મહિનાથી પ્રોબ્લેમ છે કે વરસાદ પડે ને ગટર જામ થઈ જાય ને બધાનો ટોયલેટનું બી ગટરમાં આવે છે, બધા ભજીયા બી બહાર બહાર નીકળે છે. હું બધાના ઘરમાં પાણી ભરાઈ જાય છે. અમે કાઉન્સિલરને દસ ફેરી પંદર ફેરી અમે કીધું કે ગટર સાફ કરાવો, તો કે કે ગટર સાફ કરાવે છે, કઈ કઈ સાફ જ નહીં થતી ગટર. ને આ હવે અમે ભજ- ભાજપના કમળને જોઈને વોટ આપીએ છીએ. હું હવે અમારે કાઉન્સિલર બદલવા પડશે ને બધું બદલવું પડશે અમારે, કેમ કે કામ જ થતું નથી અમારે. અમારે કામ થાય એવા માણસને અમારે લાવવા પડશે અમારે, કેમ કે અમે કઈ કઈને થાકી ગયા. અમારે આ તકલીફ વેઠવાની અમારે. ને આ પાણી અમે તમે જોઈ શકો છો કે ગટરમાં ઘરમાં પાણી ભરાઈ જાય, ગટરના પાણીઓ બધા.
સામાન્ય વરસાદ છે કે નહીં?
ચોમાસું એવું નથી. હવે ચોમાસું આવશે ત્યારે કેટલી તકલીફ થશે? તારા ઘરમાં પાણી ભરાઈ જશે અમારા આખા ગટરમાં.
સ્થાનિક લોકોએ મેદાનમાં ઉતરી આક્રોશ ઠાલવ્યો હતો અને કહ્યું હતું કે અત્યાર સુધી ભાજપના કમળને જોઈને મત આપતા હવે અમારે આ વિસ્તારમાં નગરસેવકોને પણ બદલવા પડશે, કારણ કે ચાર ચાર મહિનાથી ગટર લાઇનની સફાઈ કરવા માટે રજૂઆત કરી છતાં સફાઈ કરવામાં ન આવતા આજે સામાન્ય વરસાદમાં પણ લોકોના ઘરોના મળમૂત્ર સાથે ભજીયા પણ ઘરમાં આવી ગયા છે અને ચૂંટાયેલા નગરસેવકોને આ વિસ્તારની કોઈ ચિંતા ન હોવાના આક્ષેપ સાથે આક્રોશ ઠાલવ્યો હતો.
અરે આ ગટર ચાર મહિનાથી ઉભરાય, કરી કરીને થાકી ગયા. દસે પેલે કહી દે તો આમ કે લડવા દોડે. એ શું છે, રોજ કરાવીએ ગટર, રોજ કરાવીએ. સાંભળે તમારા ઘરમાં જુઓ, આગળ પાછળ બે બાજુ પાણી કરી ગયા, સાંભળતા જ નથી. રાતના શું કેમ આ ફરિયાદ કરવા જાય ને કે હા હા કાલે થઈ જાય, આજે થઈ જાય, હમણાં થઈ જાય.
ચાલો કે જોવાય નથી આવતા.
અરે જોવો, હું કોઈ જોતું જ નથી ને સાંભળતાય નથી.
એમ નહીં, હા એમ જો ને. હા હા,
ચાર મહિનાથી આ પોઝિશન છે.
હા,
કોઈ
નવી વસાહત વિસ્તારમાં તો મહિલા કાઉન્સિલર ચૂંટાઈને આવ્યા તે માત્ર શોભાના ગાંઠિયા સમાન હોવાના પણ આક્ષેપ થયા છે, કારણ કે તેઓ ઘરની બહાર નીકળવા તૈયાર જ નથી અને અન્ય નગરસેવકો પણ પોતાના કામ ધંધામાં જ વ્યસ્ત રહેતા હોય તે પ્રકારે ચૂંટણીમાં મત મેળવ્યા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તે પ્રકારે ગંભીર આક્ષેપ થયા છે. નવી વસાહતના લોકોને પણ વેઠવાનો વારો આવ્યો હોવાના આક્ષેપ સાથે ચૂંટાયેલા નગરસેવકો સામે ગંભીર આક્રોશ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભાજપના ગઢમાં જ આક્રોશ ઊભો થતા ચોમાસા બાદ એટલે કે દિવાળી નજીકમાં જ નગરપાલિકાની ચૂંટણી આવનાર છે, તે પહેલા ભાજપના ગઢમાંથી જો આક્રોશ વ્યક્ત કરવાનું ભૂત ધૂણી રહ્યું છે તો આવનાર સમય કેવો હશે?
હા બોલો સાહેબ, અમારું સાફ સફાઈ કોઈ કરતું નથી અને અમે ત્રણ ચાર મહિનાથી કમ્પ્લેટ આપી છે, નગરપાલિકા વાળા કોઈ આવતા નથી અને કોઈ અમારી ગલીની સાફ સફાઈ કરતા નથી.
એના ઓલા કોર્પોરેટરને કહો ને, ધ્યાન જ નથી, આવું જોઈએ આવી રીતે.
અમે બે જણ રહીએ છીએ, અમારા ઘરમાં પાણી ભર્યું છે, અમારી સામું કોઈ જોતા નથી અને કોઈ નગરપાલિકા વાળા સાંભળતા નથી, કોઈ કમ્પ્લેટ લેતા નથી અને કોઈ અમારું કામ થતું નથી.
મારું નામ પીઠાભાઈ દાફડા. અહીંના અમારા કોર્પોરેટર અમારે કોઈ કામ થતું નથી. અમારા આજથી આવ્યા પછી અમારા અમારા અમારી ગટર તમે તમે જોઈ આવો, અંદર ભરેલી આવી જ પોઝિશન છે.
વરસાદમાં કાંઈ કોઈ જોતો જ નથી.
વસાહતમાં અમારો કોર્પોરેટર અહીંના જ જે છે, કોઈ દેખાતા જ નથી, પણ કોઈ દેખાતા નથી. જ્યારે વોટિંગ લેવું હોય ત્યારે સબ જોડી આખી મિટિંગો કરાય.
અમને આપજો, આમ કરજો, તેમ કરજો.
બસ આજ અમારે આ એક રાય છે.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ, અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો ચોર્યાસી છસો પાંચ એકાણું એક અઠ્ઠાણું, સત્તાણું બે પંચોતેર છત્રીસ એક સત્તાવન. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરા.